તમારા ઉજ્જવળ ભવિષ્ય માટે પ્રવેશદ્વાર એડમિશન ફેર બે હજાર ચોવીસ હવે વડોદરામાં આયોજન કરવામાં આવ્યું. અગ્રણી global education fair organiser Affairs હવે છવ્વીસમી એપ્રિલ બે હજાર ચોવીસના રોજ, એટલે કે આજ રોજ, vadodara શહેરના hotel grand mercury Surya palace ખાતે આયોજન કરવામાં આવ્યું હતું. અગ્રણી global education fair organiser Affairs હવે છવ્વીસમી એપ્રિલ બે હજાર ચોવીસના રોજ hotel grand mercury Surya palace, Vadodara ખાતે તેના ખૂબ જ પ્રખ્યાત પ્રવેશ મેળાની જાહેરાત કરવા માટે ઉત્સાહિત છે. શ્રેષ્ઠ ભારતીય યુનિવર્સિટીઓ અને કોલેજો મહત્વાકાંક્ષી વિદ્યાર્થીઓ માટે અનન્ય અનુભવનું વચન આપે છે. ધોરણ બારમાની પરીક્ષા પાસ કર્યા બાદ દરેક વિદ્યાર્થીને એક જ પ્રશ્ન હોય છે કે હવે ધોરણ બાર પછી શું કરવું? તો આ ફેર દ્વારા તમારી આ મૂંઝવણ દૂર થશે. આ ફેર અંતર્ગત ધોરણ બાર સાયન્સ પછી શું કરવું, ધોરણ બાર કોમર્સ પછી શું કરવું અને ધોરણ બાર આર્ટ્સ પછી શું કરવું ની સંપૂર્ણ માહિતી તમારી સાથે શેર કરવામાં આવશે, જેના દ્વારા તમે સારો કોર્સ પસંદ કરી તેમાં તમારું ભવિષ્ય બનાવી શકો છો. અફેર્સે એક પ્લેટફોર્મ પૂરું પાડવા માટે આ પગલું ભર્યું છે, જે વિદ્યાર્થીઓને ભારતભરની વીસથી વધુ યુનિવર્સિટીઓ અને કોલેજોના પ્રતિનિધિઓ સાથે વાર્તાલાપ કરવા અને ઉચ્ચ શિક્ષણ મેળવવા માટે સક્ષમ બનાવે છે. ઇવેન્ટમાં ભાગ લેનારી કેટલીક અગ્રણી સંસ્થાઓમાં Manipal Academy of Higher Education Manipal, Amity Global Business School Ahmedabad, G L S University Ahmedabad, Amity University Gurgaon, Mahindra University Hyderabad નો સમાવેશ થાય છે. આ વિશે જણાવતા શ્રી સંજીવ બોલિયા, સ્થાપક અને Managing Director, Affairs Exhibition and Media Private લિમિટેડે જણાવ્યું હતું કે અમે વિદ્યાર્થીઓને તેમના ભવિષ્ય વિશે માહિતગાર નિર્ણય લેવામાં જે પડકારોનો સામનો કરવો પડે છે તે સમજીએ છીએ અને તેથી હંમેશા તેમને જરૂરી માહિતી અને માર્ગદર્શન પ્રદાન કરવા માટે પ્રતિબદ્ધ છીએ. આ પ્રવેશ મેળો ભારતમાં ઉચ્ચ શિક્ષણના ભાવિને પ્રદર્શિત કરશે અને વિદ્યાર્થીઓને એન્જિનિયરિંગ, મેનેજમેન્ટ, I T, medicine વગેરે જેવા વિવિધ ક્ષેત્રોમાં અંડર ગ્રેજ્યુએટ અને અનુસ્નાતક અભ્યાસક્રમો શોધવાની તક પૂરી પાડશે.
एडमिशन्स फेयर दो हज़ार चौबीस का आयोजन vadodara में हो रहा है। आज छब्बीस अप्रैल को ये एग्जीबिशन है ग्रांड मर्क्यूर सूर्या पैलेस में। ये एग्जीबिशन में आप देखेंगे पंद्रह से ज़्यादा यूनिवर्सिटीज़ आई हुई है, पूरे गुजरात से है और गुजरात के बाहर से भी है। तो पूरे भारत की नामांकित यूनिवर्सिटीज़ यहाँ पे है और वही बच्चे पेरेंट्स के साथ आ रहे हैं जो ट्वेल्थ के बाद आगे क्या क्या उनके पास करियर ऑप्शंस है, इंजीनियरिंग में, मैनेजमेंट में, लॉ, राइट, जो नए नए करियर्स है उसमें क्या क्या उनके पास अपॉर्चुनिटीज़ रहती है। एक ही जगह पे दो सौ से ज़्यादा प्रोग्राम उनको अलग अलग ऑफ़र किए जा रहे हैं, उसकी एक ही जगह पे उनको इन्फॉर्मेशन मिलती है। तो पेरेंट्स के लिए भी बहुत अच्छी अपॉर्चुनिटी है, स्टूडेंट्स के लिए भी है। और आप देख रहे हैं कि पूरे बड़ौदा से आसपास के सभी बड़ौदा डिस्ट्रिक्ट से भी बहुत सारे स्टूडेंट्स आए हुए हैं और इनका लाभ उनको डायरेक्टली इनडायरेक्टली मिलता है, because एक ही जगह पे स्टूडेंट आ जाके कंपेयर करते हैं, सभी यूनिवर्सिटी से बात करते हैं, प्लेसमेंट कहाँ पे, क्या फ़ीस है, क्या इंफ्रास्ट्रक्चर है, पूरा कंपेयर कर सकते हैं। तो I think मेरा मानना है कि एडमिशन्स फेयर जैसी अपॉर्चुनिटी बहुत रेयरली मिलती है और इसका लाभ स्वाभाविक रूप से पेरेंट्स को और स्टूडेंट्स को बहुत मिलता है।
क्या नाम आपका सर?
मेरा नाम जयदीप त्रिवेदी है और हम ऑर्गेनाइज़र हैं अफेयर्स एग्जीबिशंस एंड मीडिया से।
હેલો, મારું નામ માહી છે અને આ એજ્યુકેશનલ ફેર કાફી હેલ્પફુલ રહ્યું છે. હમણાં સુધી કાફી એવી યુનિવર્સિટીઝના બારેમાં ખબર પડી અમને. એક અનંત યુનિવર્સિટી અમે ગયા, એમને અલગ અલગ કોર્સિસના બારેમાં કીધું જે અમને નથી ખબર અલગ અલગ ફિલ્ડમાં. પછી જીએલએસ છે, જેમને કાફી સારી રીતે એક્સપ્લેન કર્યું એમનું free fee structure and you know courses they offer, કઈ ફેસિલિટીઝ છે, એમાં શું તમને જોબ ઓપોર્ચ્યુનિટીઝ છે ને બધું. તો કાફી હેલ્પફુલ છે આ.